આગળ વાત કરીએ, ખેડા મહુધા મામલતદાર કચેરીમાં સબ રજિસ્ટ્રારની ગંભીર બેદરકારી સામે આવી. જમીનનો બોગસ દસ્તાવેજ કરવા આવેલ વ્યક્તિને અધિકારીએ પકડ્યો, પરંતુ પોલીસ ફરિયાદ ન નોંધાવતા અધિકારીની કામગીરી પર સવાલ ઉઠ્યા. જમીનનો બોગસ દસ્તાવેજ કરવા આવેલ વ્યક્તિનું આધાર કાર્ડ મેચ ન થતા ખોટી વ્યક્તિ દસ્તાવેજ કરવા આવ્યો હોવાનો ઘટસ્ફોટ થયો. સમગ્ર મામલે ન્યૂઝ કેપિટલની ટીમે અધિકારીને પૂછતા તેમણે કહ્યું કે ગુનો બનતા પહેલા જ અમે કામગીરી અટકાવી હતી, એટલે ફરિયાદ નથી કરી. જો કે ખોટો દસ્તાવેજ બનાવવા આવેલ વ્યક્તિ ઝડપાયો હોવા છતાં કેમ પોલીસ ફરિયાદ ન કરી એ સૌથી મોટો સવાલ છે. ખેડા જિલ્લામાં અગાઉ પણ બોગસ દસ્તાવેજોના અનેક ગુના નોંધાયેલા હોવા છતાં કેમ અધિકારી આટલા બેદરકાર છે? પોલીસને ન બોલાવી અને પોલીસ ફરિયાદ પણ ન કરી. પોલીસ મામલતદાર કચેરીમાં પણ આવી, પરંતુ ત્યારબાદ બંધ બારણે ચર્ચા થતા અનેક સવાલ ઊભા થયા છે.
અમે એટલા માટે ના આપી કે મારી પાસે જે દસ્તાવેજ આવ્યો છે એ મેં અટકાવી દીધો છે, એની નોંધણી નથી થઈ. છતાં પણ મેં મારા ઉપલી અધિકારીને જાણ કરી છે કે આ રીતે આપણી કચેરીમાં કોઈ ખોટો માણસ કબૂલાત આપવા માટે આવેલ અને દસ્તાવેજની નોંધણી પહેલાં જે વિડીયો રેકોર્ડિંગની પ્રોસેસ છે એમાં જ એમને અમે શંકા જતા ત્યાંથી તેની કામગીરી પૂરી થયેલ, જે ફ્રોડ થતું અટકાયું છે. એટલે મેં મારા ઉપલી અધિકારીને જાણ કરી છે. અમારી વડી કચેરી તરફથી જો મને કહેવામાં આવશે કે તમે ફરિયાદ આપો તો જરૂરથી હું આપીશ.